મારા સગુણોના પીર. અલી ડોશી, પેટી છે મેલી છે?
એ તો આમ ખબર જાય આપી તો હતી હા.
આ રહી લે, મારી મગજ તો છે. હા.
એ નહીં હળગાવું.
શેમ?
આ કેટલા વાગે લાઈટ આવતી નહીં, તા ફોન જ નહીં કરવા જાયો.
ઓ ભલે, આ તો ભૂલી જ ગયો. હજી શાળા તો તાપા રોજ.
એ તે જોતે.
એ હારું, આ સોળીને લઈ જાઉં છું આ ગાતી.
એ લઈ જા.
એ હેઠ લઈ લેજે. કરવાનું છે. રાગ રાગ યાર લપસી ગયો. ઘઉં પાવાના છે ને પેલું કોણ છે ને, મને તો જબ્બર બીક લાગે છે ભાઈ. હું તો હોલા પડકણ છું. સોળી, હું તો હોલા પડકણ છું પાછો. મને તો જબ્બર બીક લાગે છે ભાઈ.
મને બીક લાગે છે પાછી.
તારે કાલે હું પોણ જ કરું ને બોલે જ જવાનું રાગ રાગ.
હા, હું બોલું છું.
વગ બોલજે ભાઈ.
હારું.
હું હોલા પડકણ છું પા, મને જબ્બર બીક. હેડો જલ્દી, હજુ તો ભાગ છે. આપણે હેતર છે એટલું આખું છે અને આ રાતની એક તો લાઈટ કરી નાખી ને મારા ઓને ખબર જ પડતી નહીં. શિયાળાનો દાડો છે, રાતની લાઈટ બાબલો ઠરી ના જાય. અને 3 વાગે પોણ જ કરવા જવાનું હોય એટલે.
એના કરતા હવારે નહીં આલી.
તાણ હવારોની રાખતા હોય તો એના કરતા. જલ્દી હેડ. આપણો તો હેતરે છે. હેડ સોળી જલ્દી, આપણે તો હેતરે આખું છે. પેલા તોફિક ભાઈ હમ પાણી વાળવાનું છે, તે રે ફરી ના જાય પછી.
કાપો તો ભાગમાં જેલો પાછો આવવું પડશે.
હેડ સોળી જલ્દી. હા, હારું, રાતની હારી મને તો જબ્બર બીક લાગે પાવ. હું તો હોલા પર કણ છું. જલ્દી હેડ. હારું, રાતનું પોણ જ કરી નાખીશ છે, બીક જબ્બર લાગે છે મને તો. હેડો જલ્દી, મને તો બીકે લાગે હારી રાતની.
ઓય વળવાનું હોય બાપા.
હેડો. જલ્દી હેડજો. હેડો. ભાઈ, અમારે પાડું આવ્યું અમે શું જઈએ. હેડો.
હેડો.
જલ્દી, હેતર આબા થયું છે હવે. પેલા હેડ સોળી જલ્દી, હવે હેતર આબા થયું.
યો ચાલે.
અરે કયો છે? લે ભૂરાભાઈ.
હા, બોલો, કેમ આયા તે?
શું છે? બોલો.
અમે અમારા ઘરમાં કોણ?
અમાર પોણ જ કરવાનું છે ઘઉં.
આ તમારે કરવાનું છે, મારે પેલી તમાકુ ઉકે છે.
તે વાકુ હુકાતી પણ અમાર પોણ જ વાળવાનું છે, અમે તો વાળશું આજ તો.
હા, જોજે ચાર કોણ ઢાકર પડી જાય.
નહીં, આ તો અમારે કોણે તો તમાકુ ઉકે છે પછી.
અમાર કોઈ ના જોવાની એટલી સોળી, આપણે પોણી પોણ જ કરવાનું છે જલ્દી.
અલે લે, આ તો મારા ઓછે ગોઠતા જ નહીં.
ફરી જાય.
આપણા બાપુ ને એટલા તો બે ગોઠતા જ નહીં. આ તો મારે ફરી ગયા લે.
ફરી જાય, હવે કરવાનું હવે આપણે વનવું જવું જ પડશે ને.
આપણામાં ઘેર જવું પડશે.
હારું, હવે શું કરવાનું? બાપાને જઈને કહી દેવું પડશે તારે બધા પ્યાથર પડી.
કો પ્લાન બનાવો છે લે.
મને હવે પ્લાન તો આવડે જ તો, પણ શું કરીએ હવે?
તો હું કહું તાર પ્લાન થાય.
બોલો.
આ આપણે રે ઓલા બોલકન સાહેબ તો
એટલે ભોલો પડકાર તો સાહેબ.
મારે બીવા થઈ બધી જોડી લઈને આવ્યો. એક આપણો કરે કહું, જો તું ને પેલી તાર બર્થડે ની મીણબત્તી પેલા નતા લા કેક, એની મીણબત્તી હોય ને આપણે ઘેર પડી, એની હળગાઈ અને લઈને જા.
ઓહો ઓહો, પડી છે.
આમ કોઈ રાગ રાગ હળગાઈ લઈને આવજે. અને પછી આપણો એમની તું બીવન બીવરાય. એક મારો ઘેર જતા રહી ને એ રે તારે, એટલે આપણા પોણી વાળી દઈએ.
પોની વાર દી. બરોબર,
એ તો ભોલા ભયકર એટલે ઘેર જતું જ રહેવાનું.
આપણે એવું કરવું પડશે હો. હવે જહાજ ઘાટ આવે.
પ્લાન બનાવે.
લેવો તા મીણબત્તી લે જઈએ આપણે ભેગું.
પણ તું લેતા મોય બેવું છું તાર.
હા હા, ત્યાં હું જઉં.
હા, બોલ.
આવરી તું શાણનું જીજો મારે છે, હવે શાળા આવશે.
એટલે શું થયું બોલો? આ મીણબત્તી તો લઈને આવ્યો, હળગે ના આવ્યો.
લઈ લાવ્યું.
બોલો, શું કરવાનું છે?
આમાં તું રે ને એ ઓમ પકડી જા, બીવરાઈ ગયો. એ તો ઓલા બરકર જાય એટલે જતું જ રહ.
હા, તો હું બીવરાવ તો પોણે તો આપણે વાળવાનું છે ને, અને કાક ખબર છે ને કાક કે ક્યાં વાળવાના?
હા, એ તો બધું ખબર.
હા, હેડો તા.
ભગતભાઈ, હા ભાઈ, પંપ કરવા દેજે જલ્દી જલ્દી, હમણાં લાઈટ ચાલુ કરતા આવશે. એ સોળી ભૂતોને રાતા જલ્દી વાસી બંધ કરી દઈએ. એમાં કાળજુ લઈ લે જલ્દી, પાટી માર, પાટી માર, માં કાળજુ લઈ ગયું ભૂત. જલ્દી દોડ.
અલે આવડું તું શાળનું બીવરાઈ દીધું, હજી આવી જ નહીં આપું છું. શાળા આવશે આમાં.
હા બાપા, યાર બીવરાયા છે ને, વાત છોડી છે.
છે.
ખતરનાક બીવરાયા છે. કોણ વાળા નહીં રહેજો, મીણબત્તી જેવું લોહી જાય. ખતરનાક બીવરાયા છે.
ઠંડુ એ લાયા હતા ઉપર.
જો જલ્દી હેડ જા, ડોશીને જઈને કેવું પડશે.
યાર જલ્દી માં ડોશીને કે ઉપર છે, મારે કાળજું ભૂત લઈ જાય, પોણા જ કરવા ગયો તો. આ પોણા નું બોણા છ જ્યું તેલ પીવા પાણી.
તાર કેટલા વીઘા જમીન છે?
એ ડોશી, એ ડોશી,
અલે હું થયું લે?
અરે મારે કાળજું લઈ ગયો ભૂત.
એ હું ગપ્પો મારો છો? આ ભૂત લઈ ગયો.
સાચું કહું છું. આ સોળી હતી અંગાત પૂછી લે.
સાચું કે?
ઓ હવે મારે ઊંઘવું પડશે જલ્દી, હું તો જબ્બર બી વહી ગયો છું.
અરે અલે,
તો ભૂત કાળજું લઈ જાય મારું, જલ્દી લેતા ડોક્ટર પાણી. હું મરી ગયો, હું મરી જાય, જલ્દી ડોક્ટર પાણી કાળજું લેતા ને, જલ્દી જલ્દી ડોશી લેતા આય કાળજું, જલ્દી કોક નું બોલાય કોણ બાણો.
કાલ તો નહીં લઈ જતા. ના, માર નહીં લઈ ગયા. એ જો, એ જો, હા, ભૂત કાળજો લઈ ગયો છે.
રાતને પોણત કરવા જઈ હતી તે કાળજું ભૂત લઈ ગઈ.
ચાલ આવી ગયો.
રાતનો લઈ ગઈ.
આ છોડીને તો કશું કોઈ નહીં થયું.
ના, સોળી નહીં તો સોળી પૂછી લે, હું જુઠ્ઠું બોલતો હોય તો.
સાચી વાત છે.
એ વઈ ગયું છે.
હા ઉભા, ડોક્ટરને બોલાવવો પડશે.
ડોક્ટર ને જલ્દી બોલાવજો.
એવું ના બી વઈ ગયો આઈ.
હા ભા, ડોક્ટરને બોલાવીએ. બીવાય જ નહીં એક તમે.
હું તો જબ્બર બી વહી ગયો.
તો ચમક દીલું કરવું પડશે તો.
એ હું અગરબત્તી લઈને આવું તાર.
અગરબત્તી તો ચમક દીલું કરી આલી લેવું.
જલ્દી લેતા.
હા હારું, હું અગરબત્તી લાવું. હા, જા જજો, મને ચમક દીવડું કરતા આવડે છે.
હા, કર દો તમે.
જજો.
એ તો બીવાણ આવી, કશું કોઈ નહીં થયું ખાલી. હાડો તાન.
તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.